અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે સહયોગી મિત્ર મંડળ દ્વારા યોજાયો મેગા રક્તદાન કેમ્પ. નવકાર બ્લડ બેંકને પ્રાપ્ત થયું 101 બોટલ બ્લડ. સહયોગી મિત્ર મંડળના ઉપક્રમે યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં જાફરાબાદ શહેરના દરેક સમાજના આગેવાનો, સંસ્થાઓ, ઇતર સમાજ સહિતના લોકોએ રક્તદાન કર્યું હતું.
આજરોજ જાફરાબાદ ખાતે જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા એક પ્રશંસનીય કામગીરી આજરોજ જાફરાબાદને આંગણે થઈ રહી છે કે બ્લડ ડોનેશન. સાહેબ, દવાખાનાનું કોઈ પણ કામ હોય તો તમે કોઈ પણ મદદ કરી શકો, પણ બ્લડ એક એવી વસ્તુ છે કે ઇમરજન્સીમાં લાખો લોકોના જીવ બચાવવા હોય તો આ બ્લડ છે, લોહી છે, બચાવે કેમ. તો આજ જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા જાફરાબાદને આંગણે જે જાફરાબાદ માટે ઋણ લઈને જે લોકો બહાર ગયા તે લોકો પણ આ ગ્રુપની અંદર બધા જોઈન્ટ થઈને આ જાફરાબાદના આંગણે આ સરસ મજાનો પ્રોગ્રામ, આ અનેરો ઉત્સવ ઉજવી રહ્યા છે. કે દાન તો બધા કરતા હોય છે, રૂપિયાના દાન કરતા બીજા ઘણા બધા દાન હોય તે લોકો કરતા હોય, પણ બ્લડનું દાન દુનિયામાં મોટા મોટું, કારણ કે બ્લડ એક એવી વસ્તુ છે કે લોકોના જીવ પણ બચાવે, કે લોકોને જિંદગી, નવી જિંદગી આપી શકે. તો તે માટે થઈને આજ અમારા સહયોગી જાફરાબાદ સહયોગી મિત્ર મંડળ દ્વારા એક મસ્ત સરસ મજાનું જાફરાબાદના આંગણે જાફરાબાદ તાલુકા સ્કૂલની અંદર આ થઈ રહ્યું છે. તેમાં અમારા તમામ આગેવાનશ્રીઓ અહીં ઉપસ્થિત છે. ઇતર સમાજ તમામ જાફરાબાદનો તમામ સમાજ સાથે મળીને આ કાર્ય કરી રહ્યો છે. તે બદલ જાફરાબાદના તમામ જ્ઞાતિના આગેવાન, મિત્ર મંડળ, વેપારી એસોસિએશનનો હું આ તકે હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા.